ઓહો નિશાનભાઈ, આ શું હે નવું નવું કંઈક?
અરે આ વસ્તુ જોરદાર છે ને અત્યારે ફૂલ ઓનલાઈન વાયરલ છે, કોઈ પણ જગ્યાએ મળશે નહીં ને એકદમ યુનિક છે. હવે હું વિચારું છું કે મારા ફોનમાં કઈ શૂટ કરશે, આ મેચિંગ નાખું કે પછી બ્લેક કલર નાખું કે પછી આવું એન્ટ્રિક મિલિટરી કલર નાખું? હે જોરદાર છે. કયો કલર મેચિંગ થાય આમાં? જોતો ભાઈ, કહેતો તું તને કયો કલર ગમે? આજ મને તો આજ વધારે મગજમાં બેસે છે. હું કેવું તારું?
બસ બ્લુ જ સારું લાગે.
હે સ્કાય ભેગું સ્કાય જ સારું લાગશે.
હા,
હવે તમને ખબર છે આ શું વસ્તુ છે?
શું છે?
નથી ખબર તો જો કહી દો.
નહીં નહીં.
આ છે ને આ રીતનું મોબાઈલ પાછળ લગાવવાનું એક વોલેટ આવ્યું છે લેધર મટીરિયલમાં. Wallet cum stand plus hand sticker. જો આવી રીતના સ્ટીકર હોય તમારા મોબાઈલની પાછળ છે ને, અથવા તો કોઈ પણ કવર લગાવેલું હોય એની પાછળ જસ્ટ આને ઉખેડી અને આ લગાવી દેવાનું, બરોબર? અને ત્યારબાદ આની કમાલ જુઓ. અહીંયા છે ને પૈસા કે એવું કાંઈ તમારે રાખવું હોય કે કાર્ડ કે એવું કાંઈ રાખવું હોય ને તો રહી જાય, બરોબર? થોડા ઘણા પૈસા ને કાર્ડ ઇમરજન્સીમાં ના મેગ્નેટવાળું આવે, જો આ મેગ્નેટવાળું, બરોબર છે? અને આને નાને તમારે આમ સ્ટેન્ડ કરવું હોય ને સ્ટેન્ડ, તો જો આવી રીતના સ્ટેન્ડ થઈ જાય. એટલે આ અહીંયા ચોટેલું હોય, બરોબર છે? જો આવી રીતે પરફેક્ટ સાઇઝ ચોટી જશે તમારે, બરોબર? અને આવી રીતે છે ને જો આમ રહી જાય, આખે આખું આવી રીતના પીસે જો આખું રહી જાય. કેટલું મસ્ત છે, જોરદાર છે, બરોબર છે? એટલે કાંઈ ઘટે નહીં એવું મસ્ત મજાનું છે. અને આવી રીતના ચોટી જાય અને કોઈ પણ મોબાઈલની અંદર તમે આનો યુઝ કરી શકશો, બરોબર? અને મટીરિયલ કેટલું સરસ મજાનું પ્યોર લેધર ટાઈપનું મટીરિયલ છે ને ત્રણ કલર ઓપ્શન અવેલેબલ છે, બરોબર? જો આ બ્લેક કલર છે, સ્કાય કલર છે અને આ એન્ટિક મહેંદી કલર, બરોબર? તો ત્રણે ત્રણ કલર તમને જે પણ કલર ગમે એનો સ્ક્રીનશોટ લઈને માર્ક કરી દેજો. પ્રાઇસની વાત કરું તો મળી જવાનું છે આવું મસ્ત મજાનું ખાલી માત્ર ને માત્ર 280 રૂપિયામાં. તો આવી નવી નવી પ્રોડક્ટ ફટાફટ ઓર્ડર કરી દો, બહુ યુઝફુલ છે, બહુ કામની વસ્તુ છે. અને જો તમારે અમારી શોપ ઉપર ખરીદી કરવા હોય તો અમારી શોપનું એડ્રેસ છે Mendarda, Navdurga Chowk, Gopi beauty mall, જિલ્લો Junagadh. તો અત્યારે જ ખરીદી કરવા પધારો. બાકી મળતા રહેશું નવી નવી પ્રોડક્ટ સાથે નવા વિડીયોમાં.